ભારતીય સમાજમાં સમાનતા તરફ પરિવર્તનની ઐતિહાસિક ઘટના પટ્ટાભિષેકમ. રાજેશ શુક્લા, રાષ્ટ્રીય બૌદ્ધિક સલાહકારના મુખ્ય વ્યૂહરચનાકાર, મુખ્ય trustee, One More Chance NGO અને સ્વામિનારાયણ ટ્રસ્ટના વડા સ્વામી પુરુષોત્તમ શાસ્ત્રીજી મહારાજ ભારતીય સમાજમાં સમાનતા તરફ ઐતિહાસિક પહેલ કરે છે. રાષ્ટ્રીય બૌદ્ધિક સલાહકારના મુખ્ય વ્યૂહરચનાકાર અને વન મોર ચાન્સ એનજીઓના મુખ્ય ટ્રસ્ટી રાજેશ શુક્લા અને સ્વામિનારાયણ ટ્રસ્ટના વડા સ્વામી પુરુષોત્તમ શાસ્ત્રીજી મહારાજ ભારતીય સમાજમાં સમાનતા તરફ ઐતિહાસિકનું પહેલનું નેતૃત્વ કરે છે. અમદાવાદ, ભારત, 30 એપ્રિલ 2024. રાજેશ શુક્લા, રાષ્ટ્રીય બૌદ્ધિક સલાહકારના મુખ્ય વ્યૂહરચનાકાર અને વન મોર ચાન્સના પ્રિન્સિપલ ટ્રસ્ટી અને એક ગ્રાઉન્ડ બ્રેકિંગ ક્ષણ સાથે પ્રસ્તુત છે અને તેમણે અશક્યને શક્ય બનાવ્યું છે. સ્વામિનારાયણ ટ્રસ્ટના આદરણીય વડા શ્રી પુરુષોત્તમ શાસ્ત્રીજી મહારાજે 2024 માટે અમદાવાદ, ભારતમાં આ મહત્વપૂર્ણ પહેલનું સંયુક્તપણે આયોજન કર્યું છે. ઐતિહાસિક કાર્યક્રમનું નેતૃત્વ અખાડા પ્રમુખના અધ્યક્ષ મહંત રવિન્દ્રપુરી મહારાજ અને મહંત અખિલ ભારતીય અખાડા પરિષદના મહાસચિવ હરિગીરી મહારાજ દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અખાડા પરિષદના અધ્યક્ષ શ્રી રવિન્દ્રપુરી મહારાજ અને શ્રી હરિગીરી મહારાજ, અખિલ ભારતીય અખાડા પરિષદના સચિવ અને જૂના અખાડા ઇન્ટરનેશનલના અધ્યક્ષ જાગ્રત કારભાર હેઠળ 1300 વર્ષ જૂની પરંપરાને સુધારવા માટે છે. જાણીતા
Strategic adviser, National Intellectual Advisory and मुख्य trustee, One for One More Chance। आज 30 अप्रैल को पट्टाभिषेक के द्वारा हम एक 1300 साल पुरानी परंपरा को समाप्त कर रहे हैं। नई परंपरा शुरू हो रही है, समता मूलक समाज। उस समाज की मर्यादा, उसकी पीड़ा वो लोग ज़्यादा समझते हैं।
થોડી વાર માટે બંધ રાખશો.
आज स्वामी जी के सहयोग से अखाड़ा परिषद के चेयरमैन महंत रविंद्रपुरी महाराज जी और जनरल सेक्रेटरी गिरिजी महाराज जी, स्वामी पुरुषोत्तम शास्त्री जी, साबले साहब और दूसरे जो गणमान्य लोग हैं, उनके सहयोग से हम आज एक ऐसा समता मूलक समाज जो सिर्फ सुनने में ही नहीं, और अगर हम इसको और क्लियर करें तो सीधी बात, नो बकवास।